હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો મિત્રો, અત્યારના વાગી ગયા છે આઠ ને હવે જવાનું છે આપણે વાડીએ મિત્રો. સિલાઈ બિલાઈ લીધું, હવે જવાનું છે વાડીએ મિત્રો. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં. અહીંયા વાડીએ જઈને પછી પાછું મળું મિત્રો. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં. તો મિત્રો, આવી ગયા છે આપણે વાડે. તમે જોવો છો ગોરી અને લક્ષ્મી, આપણે લક્ષ્મી મિત્રો, અને બળજા પણ અહીંયા બાંધ્યા છે, તમે જોવો છો. અને આજ તો મિત્રો હવે તરેલિયામાં નાખવાના છે. તરેલો જ લાવવાના નથી મિત્રો. આપણે ડીડી કાકાની વાડીએથી ને તે ના આપણે એ કેડો છે એટલે નાખીને જાય સીધું નાનીથી તરેલિયામાં નાખી દેવાના છે મિત્રો. એટલે કાંઈ ગામમાં એમ થાય કાંઈ કંદડે નહીં અને નાખીને સીધા જોડ દેવાના છે. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આગળ મળે. તો ફાઇનલી મિત્રો, જો આપણે તરેલે નાખી દીધા છે બળિયા, તમે જોવો છો. હા, સીધા સીધા હાલા જાય. હે.
બહુ હું હાલવું હોય ને તો અત્યારે ફૂફાડા આપણને મરે દીધા.
હમ મિત્રો, આપણે રેવતુ બાપુની વાડી આવી ગયા છે. તમે જોવો છો બળજા રસકામ સારવા તરેલિયામ નાખીને આવ્યા મિત્રો. અને આમે ખાતરના ફેરા હાલે છે, સાહે રેડે છે મિત્રો. અને ઢોર બળજા સરે.
દાડિયા નથી બીજા કોણ છે? મૂકો.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે જો ઘરે જ આવી છે રેવતુ બાપુની વાડીએથી અને બાપુ વાહે હાલા આવે છે મિત્રો. અને આપણે જાવી બળજા લઈને, કેમ કે બાપુ ફટાફટ હાલીને હોય કે મિત્રો, અને અત્યારે ઉતાવળા થાય બળજા. તમે જોવો છો મિત્રો, રેડી રેડી હાલા જાય છે. ત્રણ ચાર દી તરેલિયામ નાખ્યું મિત્રો, પછી ગાડે નાખશું. ધીરે ધીરે હાલા જાય.
બદલા. તો મિત્રો, બનાવી રહ્યો બ્લોગમાં, ઘરે જઈને પછી પાછા મળવી. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા પાંચ ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તમે જોવો છો મિત્રો, કેમ કે આખો દીમાં મારે બબે વખત નાહવાનું હોય મિત્રો. અને અત્યારે જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય છે, સાદું પીવા બેઠા, સાબા બને મિત્રો, સાબા પી લેવી મિત્રો, પછી તમને મળું. તો મિત્રો, બનાવી રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ આયા લગીને છે. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો અને હજી લગીનમાં મારી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.